તારીખ સોળથી વીસમાં રાત્રિના ઘણા ભાગમાં સાર્વત્રિક વરસાદ થવાની શક્યતા રહેશે અને ત્યારબાદ જોવા જઈએ તો તારીખ સત્યાવીસ સુધીમાં લગભગ દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે કેટલાક ભાગમાં અંદાધાર વરસાદ થવાની શક્યતા રહેશે લગભગ બાર ઇંચ કે તેથી પણ વધુ વરસાદ થઈ શકે ગુજરાતમાં અતિથી અતિભારે વરસાદની આગાહી હવામાન નિષ્ણાંત હવામાન વિભાગ બધાએ કરી છે હવામાન નિષ્ણાંત અંબાલાલ કાકાની જે આગાહી એ કરી રહ્યા છે એ પ્રમાણે પંદર તારીખે ખૂબ વધારે વરસાદ પડવાની સંભાવનાઓ છે અનેક વિસ્તારોમાં અનરાધાર વરસાદ પડશે સાથે સોળ તારીખથી લઈ અને સત્યાવીસ તારીખ સુધી વરસાદનો જે રાઉન્ડ આવી રહ્યો છે એમાં પણ ગુજરાતના દક્ષિણના ભાગો ઉત્તરના ભાગો સૌરાષ્ટ્રમાં બધી જ જગ્યાએ વરસાદ પડશે સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે બંગાળની માં એક સિસ્ટમ બની સિસ્ટમ ધીરે ધીરે આગળ વધી સિસ્ટમ ચોવીસ કલાક એક જ જગ્યાએ સ્થિર રહી અને પછી હવામાન વિભાગ હવામાન ઉપર નજર રાખી રહ્યા હતા કે સિસ્ટમ કઈ તરફ જાય છે સિસ્ટમ એટલી મજબૂત છે કે એનો ટ્રફ જે છે અરબી સમુદ્ર સુધી ખેંચાયેલો છે એ ટ્રફ અરબી સમુદ્ર સુધી ખેંચાયેલો છે અરબી સમુદ્રમાં અત્યારે કરંટ છે એના કારણે સિસ્ટમ વધુ મજબૂત બની રહી છે એ મજબૂત બનેલી સિસ્ટમના જે આઉટર ક્લાઉડ છે એ ગુજરાત પરથી પસાર થશે સોળ તારીખથી લઈને સત્યાવીસ તારીખ સુધી હવામાન નિષ્ણાંત તંબાલા કાકાનું કહેવું છે કે ખૂબ વધારે વરસાદ પડશે એ વરસાદ એ દક્ષિણ ગુજરાતમાં ખૂબ વધારે પડવાનો છે સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં દરિયાકાંઠાના વિસ્તારમાં ભારે વરસાદની આગાહી છે તો ઓગસ્ટ મહિનામાં જે વરસાદની પ્રતિક્ષા બધા કરી રહ્યા હતા એ વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે હવામાન વિભાગનું કહેવું છે કે સાવધાન રહેવાની પણ જરૂર છે કારણ કે ચોમાસામાં અત્યારે જ્યાં સુધી જેટલો વરસાદ નથી પડ્યો એવો વરસાદ આ પડવાનો છે તો હવામાન નિષ્ણાંત અમાલાલ કાકા જે આગાહી કરી રહ્યા છે કયા વિસ્તારો એ સાવચેત રહેવાનું છે તે સાંભળો આગામી સમયમાં વરસાદ અંગે જોઈએ તો લગભગ અંગળધાર વરસાદ ગુજરાતમાં થવાની શક્યતા રહેશે આજે પંદરમી ઓગસ્ટના દિવસે રાજ્યના ઘણા ભાગોમાં વરસાદી ઝાપટા પડશે ઉત્તર ગુજરાતના ભાગમાં ભારે વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે કોઈ કોઈ જગ્યાએ પરંતુ તારીખ સોળથી વીસમાં રાજ્યના ઘણા ભાગોમાં સાર્વત્રિક વરસાદ થવાની શક્યતા રહેશે અને ત્યારબાદ જોવા જઈએ તો તારીખ સત્યાવીસ સુધીમાં લગભગ દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે કેટલાક ભાગમાં અંધાધાર વરસાદ થવાની શક્યતા રહેશે લગભગ બાર ઇંચ કે તેથી પણ વધુ વરસાદ થઈ શકે અને દ્વારકાના ભાગો પોરબંદરના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે કચ્છના ભાગોમાં પણ ભારે વરસાદ થવા ભારે વરસાદ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે જામનગરના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહે છે કોઈ ભાગમાં અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે એટલે હવે કેટલો વરસાદ ક્યાં થશે તે કંઈ તેવું કહેવું મુશ્કેલ છે કારણ કે અંધાધાર વરસાદ થવાની શક્યતા છે આ ઉપરાંત મહીસાગરના ભાગોમાં ભારતીય અતિભારે વરસાદ થવાની શક્યતા રહે છે સાબરકાંઠાના ભાગોમાં ભારતીય અતિભારે વરસાદ થવાની શક્યતા રહે છે પંચમહાલના ભાગોમાં ભારતીય અતિભાર વરસાદ થવાની શક્યતા છે ઉત્તર ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહે છે કેટલાક ભાગોમાં સાબરકાંઠાના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહે છે અને તારીખ સત્યાવીસ સુધીમાં તો રાજ્યના ઘણા ભાગોમાં પૂર આવે તેવો વરસાદ થવાની શક્યતા રહે છે એટલે આ વરસાદ જે છે એને જનધની કાળજી રાખવી ઈચ્છ રહે નીચાણવાળા ભાગોમાં સાવચેત રહેવું કારણ કે અનરાધાર વરસાદ લગભગ સોળ તારીખથી વરસાદ વીસ તારીખ સુધીમાં તો વરસાદ સાર્વત્રિક વરસાદ હજુમાં થઈ જશે પણ સત્યાવીસ તારીખ સુધીમાં અનરાધાર વરસાદ ઘણા ભાગોમાં થવાની શક્યતા પૂર આવવાની શક્યતા નથી આ ઉપરાંત ઓગસ્ટ માસમાં સૂર્યકેતુની ઋતુ રાજકારણ ઉપર ખરાબ પ્રભાવ પાડી શકે તેમ છે એટલે પક્ષા પક્ષી હુંસાતુંથી અને રાજકારણમાં વરવા દસ્યો જોવા મળે આંદોલનો હડતાળ વિગેરે જોવા મળે જે